દાહોદમાં 6 વર્ષીય વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચરી હત્યા કરનારા શાળાના જ નરાધમ આચાર્ય પર કસાયો છે સકંજો. દાહોદ પોલીસે રેકોર્ડ બ્રેક 12 દિવસમાં જ દાખલ કરી દીધી છે ચાર્જશીટ. 1700 પાનાની ચાર્જશીટમાં 150 જેટલા સાક્ષીઓને તપાસાયા છે. 12 દિવસમાં ચાર્જશીટ ફાઇલ થતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મૌન તોડ્યું. હર્ષ સંઘવીનું કહેવું હતું કે ચાર્જશીટમાં digital evidence, forensic DNA analysis, forensic biological એનાલિસિસનો સમાવેશ કરાયો છે, જેની વિશેષતા એ છે કે એપિથેલિયલ કોષો શરીરની ત્વચા પર હોય છે. ગુના દરમિયાન આવા કોષો મળી આવે છે અને ડીએનએ દરમિયાન આરોપીના ડીએનએ સાથે આ કોષો મેળ ખાતા હોય છે, જેથી સાક્ષીઓ ન મળે તો પણ વૈજ્ઞાનિક પુરાવાના આધારે ગુના સાબિતી થઈ શકે છે. નરાધમ આચાર્યએ પુરાવાનો નાશ કરવા માટે ગાડી ધોવડાવી હતી તો સાક્ષીઓને પણ ધમકાવ્યા હતા, જેના કોલ રેકોર્ડ્સ મળી આવ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ દાહોદ પોલીસની ઝડપી કામગીરીને બિરદાવી રાજનીતિ કરવા બદલ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા.